હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો હું પણ મજામાં છું. તો મિત્રો, આજે આપણે કરવાનું છે Unboxing. આ રહેવાનો છે Unboxing વિડીયો, કારણ કે હું મંગાવ્યો છું એક માઈક મેક કંપનીનો. તો એનું Unboxing કરીશું અને એનો લાઈવ ટેસ્ટ પણ કરીશું અને ડેમો પણ બતાવીશ કે એ એનું વોઇસ ક્લિયરિટી કેવી છે. તો ફૂલ વિડીયો વોચ કરજો અને આપણે ખેતરમાં જઈને એનું લાઈવ ટેસ્ટ કરીશું કે એની ક્લિયરિટી કેવી છે, વોઇસ કેવો છે, વોઇસ કેવો રેકોર્ડ કરે છે. તો ઠીક છે મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. આપણે Unboxing કરીએ. ચાલો હવે.
તો મિત્રો, આની અંદર છે માઈક અને આપણે હવે Unboxing કરી લઈએ. મેક કંપનીનું છે આ માઈક. તો આ કાતર છે. ચાલો આપણે Unboxing કરીએ. તો મેક કંપનીનો આ માઈક છે, આપ જોઈ શકો છો, વાયરલેસ. તો સૌથી પહેલાં તો લાઇકનું થંબનેલ નહીં કર્યું છે, તો લાઇક તમે પણ વિડીયોને કરી લેજો. અને આ છે આઈફોનમાં નાખવા માટે, જો આઈફોન હોય તમારી પાસે તો આઈફોનમાં કનેક્ટ કરવા માટેનું છે. અને બીજું છે હવે આ છે યુઝર મેન્યુઅલ, જેની અંદર કેવી રીતના યુઝ કરવાનું એ છે બધું. અને આ છે કોમ્પ્યુટરમાં કે લેપટોપમાં ફિટ કરવા માટેનું. તો કોમ્પ્યુટર તમારી પાસે હોય તો એને યુઝ કરવાનું છે. અને આ છે આપણો ઇમ્પોર્ટન્ટ વસ્તુ માઈક. આ છે માઈક અને અહીંયાથી ચાલુ કરવાનું છે અને અહીંયાથી ચાર્જર કરવાનું છે. તો આ માઈક છે અને આ છે ટાઈપ સી, જે મોબાઈલની અંદર આ મોબાઈલની અંદર ફિટ કરવાનું હોય છે. આ ટાઈપ સી છે, આની અંદરથી આ માઇકને કનેક્ટર કનેક્ટ કરી શકાય છે. તો આ છે માઈક અને આ જ બે વસ્તુની આપણે સૌથી વધારે જરૂર છે. અને આ છે એપલ મોબાઈલમાં ફિટ કરવા અને આ છે લેપટોપમાં ફિટ કરવાનું. ઠીક છે મિત્રો, આ રીતના છે.
તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું ખેતર અને ખેતરની અંદર હવે માઇકનું ટેસ્ટિંગ કરીશું આપણે કે એની વોઇસ ક્લિયરિટી કેવી છે તે આપણે ચેક કરીશું ખેતરમાં. તો ઠીક છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને હવે આપણે ક્લિયરિટી ચેક કરીશું, વોઇસ ચેક કરીશું અને માઇકનું ટેસ્ટિંગ કરીશું કે એની ક્લિયરિટી કેવી છે. તો વિડીયોમાં બન્યા રહેજો. ઠીક છે મિત્રો, અને હવે આપણે માઇકનું ટેસ્ટિંગ કરીએ.
તો મિત્રો, આટલે દૂર બેઠો છું અને આપ જોઈ શકો છો એનો અવાજ અને માઇકની ક્લિયરિટી. હવે દૂર જઈશું અને ચેક કરીશું કે આ કનેક્ટ રહે છે કે નથી અને કેવો એનો વોઇસનો ક્લિયરિટી છે માઇકની. તો માઇક ટેસ્ટ કરીશું આપણે, તો ચેક કરીશું. આપ વિડીયોમાં બન્યા રહેજો અને જોઈ શકો છો એનો અવાજ. હવે દૂર જઈશું. તો મિત્રો, આટલે દૂર સુધી આવી ગયો છું અને આપ બતાવજો કે અવાજ કેવો છે, કનેક્ટ છે કે નથી એ પણ ખબર નથી મને, પણ આપ જોઈ શકો છો એની ક્લિયરિટી આટલે દૂર સુધી છે આપણે. અને હવે હજી દૂર જઈશું થોડા. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આપ જોઈ શકો છો કેટલા દૂર છે આપણે. તો આપ જોઈ શકો છો મિત્રો, આટલે દૂર સુધી છું હું અને આપ ચેક કરી શકો છો વોઇસ રેકોર્ડિંગ એનું. ઠીક છે મિત્રો, હજી દૂર જવાની ઈચ્છા છે પણ ખબર નહીં માઇક કનેક્ટ રહેશે કે નહીં એ તો ખબર નહીં, પણ હજી દૂર સુધી આપણે જઈશું. તો મિત્રો, ફાઇનલી આટલે દૂર સુધી આવી ગયો છું ને ખબર નથી હવે માઇક કનેક્ટ છે કે નથી, મને તો ખબર નથી. આપને વોઇસ આવતી હશે કદાચ, તો આપ ચેક કરી શકો છો. આટલે દૂર સુધી હું છું અને એની વોઇસ રેકોર્ડિંગ કેવો છે આ માઇકનો. તો આ માઇક ટેસ્ટ કર્યો છે આપણે, તો આપ જોઈ શકો છો એનો અવાજ. ઠીક છે મિત્રો, તો આ છે માઇકનું ટેસ્ટિંગ કર્યું છે આપણે અને હવે જોઈશું આપણે વિડીયોમાં એનો વોઇસ કેવો આવે છે. ઠીક છે મિત્રો, તો આવો છે વોઇસ એનો. તો મિત્રો, હું આવી ગયો છું, આપની આગળ જ છે, જે છે એ ઓન રેકોર્ડ છે કે આનો વોઇસ રેકોર્ડિંગ કેવો છે. ઠીક છે મિત્રો, હું આવી ગયો છું નજીક અને આ છે માઇક હાથમાં, તો આપ ચેક કરી શકો છો. અને હવે આપણે વિડીયોને જોઈશું કે વિડીયોની અંદર કે કેવું ક્લિયરિટી છે એ તો મેં ચેક કરીશ તો જ ખબર પડશે અને તમને તો ખ્યાલ જ આવી ગયો હશે આના વોઇસ કેવો છે એ. ઠીક છે મિત્રો, તો આ છે એની વોઇસની ક્લિયરિટી અને મેકનો વાયર્સ વાયરલેસ આ માઇક છે. ઠીક છે મિત્રો.